નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આજે એક એવી દેશી ઔષધિ છે એના ફાયદા બતાવવા માટે જઈ રહ્યા છીએ. મારા હાથમાં છે મિત્રો આ લવિંગ. લવિંગના કેટલાક એવા ફાયદાઓ છે કે ઘણા લોકો ન જાણતા હોય. લવિંગ જે છે ને લવિંગ, આને આપણે દાળ અને શાક બનાવતી વખતે સ્વાદ વધારવા માટે લવિંગનો ઉમેરો કરીએ છીએ. આ લવિંગ છે માત્ર સ્વાદ નથી વધારતા, પણ દેખાવમાં સાવ નાનકડા એવા લવિંગ છે ને, આ સ્વાસ્થ્યના આના અઢળક ફાયદાઓ છે અને ચમત્કારિક ફાયદાઓ છે. કેમ કે આ લવિંગની અંદર પોટેશિયમ છે, કેલ્શિયમ છે, ફાઇબર છે, મેંગેનીઝ છે, મેગ્નેશિયમ છે, આયર્ન છે, કેલ્શિયમ જેવા મહત્ત્વના પોષક તત્વોની સાથે સાથે આની અંદર અનેક પ્રકારના વિટામિન્સ અને મિનરલ સમાયેલા છે, અનેક પ્રકારના એન્ટીઓક્સિડન્ટ સમાયેલા છે. આના લીધે લવિંગના બે ત્રણ ફાયદા પછી છેલ્લે તમને કહું કે ઘણા લોકો કહેતા હોય કે લવિંગ ગરમ પડે, પણ એની પહેલાં આપણે એના ફાયદા જાણી લઈએ. સૌથી પહેલો ફાયદો થાય છે લવિંગ, અને બીજું એ કે લવિંગનું સેવન ક્યારે કરવાનું એ પણ આપણે જાણી લઈએ. પહેલો ફાયદો થશે પેટ માટે. લવિંગ છે ને, લવિંગ એ પેટને લગતી બધી સમસ્યાઓ મટાડે છે. કેમ કે પાચન શક્તિ છે ને આને મજબૂત કરે છે, પાચનને વધારે એક્ટિવ કરે છે પાચન સિસ્ટમને, જેને લીધે ખોરાકનું બરાબર પાચન થાય છે અને જેને લીધે ભવિષ્યમાં ગેસ, એસિડિટી, કબજિયાત કે અપચા જેવી સમસ્યા થતી નથી. ત્યાર પછી લવિંગ જે છે, લવિંગ આનો એક સૌથી મહત્ત્વનો ફાયદો એ છે કે ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે, ઇમ્યુનિટી વધારે છે. એટલે સિઝનલ બીમારીઓને આવું બધું હોય ને ત્યારે લવિંગ છે ખૂબ કામ આપે છે. લવિંગ છે એ લવિંગ લીવરને પણ પોષણ આપે છે. એનું કારણ છે કે લવિંગના સેવનને લીધે શરીરમાંથી ઝેરી ટોક્સિન છે એ બહાર નીકળી જાય છે, ઝેરી કચરો શરીરમાં જામતો નથી, એટલે લીવર છે એને પોષણ મળે છે અને લીવરની કાર્યક્ષમતા છે એ વધે છે. બીજા લવિંગના જે ફાયદાઓ છે, આ ફાયદાઓમાં પહેલાં તો શરદી, ઉધરસ અને કફ માટે લવિંગ છે એ બેસ્ટ છે. શરદી, ઉધરસ, પહેલાં ખાંસીની વાત કરું, જે લોકોને જોરદાર ખાંસી આવતી હોય અને ઘણી વખત ઉધરસને લીધે અથવા સૂકી ઉધરસ વારંવાર આવતી હોય અને ઘણા લોકોના રાત્રે સૂવા ન દે એવી ઉધરસ આવતી હોય ને રાત્રે વધારે ઉધરસ આવતી હોય તો આ એક લવિંગ લેવાનું છે, મોંની અંદર મૂકી દેવાનું છે, ચાવવાનું કે ખાઈ જવાનું નથી, ખાલી મોંની અંદર રહેવા દેવાનું છે. એક લવિંગ મોંની અંદર મૂકી અને સૂઈ જશો ને તો રાત્રે ક્યારેય મિત્રો ઉધરસ નહીં આવે અને સારી ઊંઘ આવી જશે. સવારે ઉઠીને એ લવિંગ એમના હશે પછી કાઢી નાખવાનું. આનાથી રાત્રે જે ઉધરસ હેરાન કરતી હોય તો આનાથી રાત્રે ઉધરસ પરેશાન નથી કરતી. બીજું એ કે ખાંસી, ઉધરસ અને શરદીની સમસ્યા હોય તો લવિંગ છે એને પાણીમાં ગરમ કરવાના છે. પાણીમાં ગરમ કરીને એટલે કે ઉકાળીને થોડું ઉકળવા લાગે, વધારે બાળવાનું પાણી નથી, પણ 2 કે 3 લવિંગ છે એ અડધા ગ્લાસ પાણીમાં નાખી ઉકાળી અને આનું સેવન કરવામાં આવે તો જે શરદી હોય છે, નાકમાંથી પાણી પડતું હોય, વારંવાર છીંકો આવતી હોય ને, તો આમાં ખૂબ ફાયદો થાય છે. ત્યાર પછી કફમાં પણ ખૂબ ફાયદો થાય છે. લવિંગ છે એને વાટી લેવાના છે, લવિંગનું ચૂર્ણ જેવું એટલે કે લવિંગનો પાવડર ભૂકો થાય ને આને દેશી મધમાં મિક્સ કરી અને એને મિક્સ કરી અને બરાબર આંગળીની મદદથી ચાટવાનું છે. આ બધા પ્રયોગો દિવસમાં એક જ વખત કરવાના હોય છે લવિંગના, અને આનાથી કફમાં ખૂબ ફાયદો થાય છે. ત્યાર પછી મિત્રો, જે લોકોના દાંતમાં દુખાવો હોય કે દાઢમાં દુખાવો થતો હોય તો લવિંગના તેલનો પ્રયોગ તો છે જ. આપણે અનેકવાર વિડીયોમાં કહ્યું છે કે લવિંગના તેલનું પોતું દાંત કે દાઢ ઉપર મૂકવામાં આવે ને તો દાંત કે દાઢનો દુખાવો મટે છે. પણ આ લવિંગ છે, લવિંગનો ભૂકો કરી નાખવાનો વાટી અને લવિંગનો ભૂકો દાંત ઉપર કે દાઢમાં મૂકવામાં આવે તો લવિંગના ભૂકાથી પણ દાંત અને દાઢનો દુખાવો ખૂબ ઝડપથી મટે છે. એ જ રીતે મોંની અંદર જે લોકોને વાસ આવતી હોય, મોંની અંદરથી દુર્ગંધ આવતી હોય તો લવિંગને મોંમાં રાખવાનું છે. 2-3 કલાક એક લવિંગ મોંની અંદર રહેવા દેવાનું છે. આના લીધે ધીમે ધીમે મોંની અંદરથી આવતી દુર્ગંધ એટલે કે વાસ છે એ દૂર થઈ જાય છે. ત્યાર પછી માથાના દુખાવો, જે લોકોને માથાનો દુખાવો રહેતો હોય તો એમાં પણ લવિંગ ઉપયોગી છે. માથાના દુખાવામાં જે રીતે લવિંગનું તેલ ઉપયોગી છે એ જ રીતે લવિંગ છે એને વાટી લેવાના છે. વાટી અને પાણીની અંદર સહેજ એનો ભૂકો, લવિંગનો ભૂકો હોય પાણીમાં મિક્સ કરી અને પેસ્ટ જેવું બને અને કપાળ ઉપર અને કાનની સાઈડમાં બરાબર અહીંયા સુધી લગાડી દેવાનું છે અને પાટો બાંધીને થોડીવાર સૂઈ જવાથી માથાનો દુખાવો ખૂબ ઝડપથી મિત્રો મટી શકે છે. ત્યાર પછી જે લોકોને વારંવાર ચક્કર આવતા હોય અથવા ગાડીમાં બેસવાથી, ખાસ કરીને વાહનમાં મુસાફરી કરતી વખતે ચક્કર આવતા હોય તો એક લવિંગ છે મોંમાં રાખવાનું છે જ્યાં સુધી મુસાફરી થાય ત્યાં સુધી. આના લીધે વાહનમાં બેસવાથી જે ચક્કર આવતા હોય છે ને એમાં ખૂબ સારું પરિણામ મળે છે, ચક્કર આવતા સાવ બંધ થઈ શકે છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું મિત્રો, પુરુષો માટે લવિંગ છે એ ઉપકાર સમાન છે, કારણ કે પુરુષોની યૌન શક્તિ હોય છે, જાતિ શક્તિ હોય છે. આ જાતિ શક્તિ છે એ લવિંગના સેવનથી વધે છે, એટલે પુરુષો માટે ખૂબ જ કામનું છે. પુરુષોએ રાત્રે સૂતી વખતે એક લવિંગનું સેવન કરવાનું છે, એટલે કે લવિંગને મોંમાં રાખવાનું છે થોડીવાર, થોડીવાર પછી ધીમે ધીમે એને ચાવી અને અંદર ઉતારી જવાનું છે. લવિંગનો રસ અંદર જાય એટલે જે ખાસ કરીને આપણા અમુક સ્નાયુઓ હોય છે અથવા અમુક નસો સુધી જ્યાં લોહી પહોંચતું ન હોય એ ત્યાં સુધી લોહી બરાબર પહોંચે છે, લોહીની એક્ટિવિટીઝ વધે છે અને બધી જ નસો એક્ટિવ થાય છે, જેને લીધે જાતિ ક્ષમતા વધે છે, યૌન શક્તિ વધે છે અને જાતિ પાવર અને અશક્તિ નબળાઈ છે આવી ગઈ હોય તો આ નબળાઈ દૂર થાય છે, અશક્તિ દૂર થાય છે. એ જ રીતે મિત્રો લવિંગનું પાણી પીવાના પણ ઘણા ફાયદા છે. આ બધા જ ફાયદા લવિંગના પાણી પીવાથી પણ થાય છે. 2 કે 3 લવિંગ છે એક ગ્લાસ પાણીમાં નાખી અને એને ઢાંકીને રાખી દેવાનું છે, 1 કલાક સુધી ઓછામાં ઓછું રાખવાનું છે. પછી આ પાણીને થોડું થોડું એક એક કે બે બે ઘૂંટડા છે એ દિવસ દરમિયાન પીવાનું છે. આનાથી મગજને લગતી કોઈ સમસ્યા હોય, માનસિક કોઈ ડિપ્રેશન, તાણ કે બીજી મગજને લગતી માનસિક સમસ્યા હોય તો આ બધી સમસ્યા દૂર થાય છે. સાથે સાથે આ પાણી પીવાથી પણ જાતિ શક્તિ છે, યૌન શક્તિ છે એમાં વધારો થાય છે. હવે વાત કરી દઉં કે લવિંગ છે, લવિંગ ઘણા લોકોને લવિંગ ગરમ પડી શકે છે. જે લોકોના શરીરની પિત્ત પ્રકૃતિ હોય, શરીરમાં ગરમીનું પ્રમાણ વધારે હોય અથવા ક્યાંય પણ શરીરમાં બ્લીડિંગની સમસ્યા હોય, લોહી નીકળવાની સમસ્યા રહેતી હોય અથવા ક્યાંય ઘાવ વાગ્યો હોય તો લવિંગનું સેવન ન કરવું. શરીરમાં ગરમીનું પ્રમાણ હોય અને બળતરા વધારે થતી હોય તો લવિંગનું સેવન ન કરવું. સગર્ભા બહેનોએ પણ લવિંગનું સેવન ન કરવું. બાકી બધા માટે લવિંગ છે ને વરદાનરૂપ છે. અને ખાસ સિઝનલ બીમારી હોય છે, વાયરલ ફીવર હોય છે તો વાયરલ ફીવરમાં લવિંગ ખૂબ ઉપયોગી છે.
વાયરલ તાવ આવ્યો હોય તો આ તાવને મટાડવા માટે એક ગ્લાસ પાણીમાં 3 લવિંગ અને 3 તુલસીના પાન નાખીને બરાબર ઉકાળવાના છે અને આ ઉકાળો પીવાથી વાયરલ ફીવર હોય છે, જે વાયરલ તાવ આવ્યો હોય છે, તો આ તાવમાં ખૂબ સારું પરિણામ મળે છે. બાકી લવિંગનું સેવન કરવામાં મિત્રો કોઈ વિશિષ્ટ રીત નથી, પણ 1 કે 2 લવિંગ છે વારાફરતી દિવસ દરમિયાન મોંની અંદર રાખવાના છે, ચગળિયા રાખવાના, એનો રસ પેટમાં ઉતરવા દેવાનો છે અને પછી લવિંગને ચાવીને ખાઈ જવાના છે. દિવસમાં માત્ર 2 જ લવિંગ ખાવાના, વધારે લવિંગ પણ ખાવાના નથી. 2 લવિંગ ખાવાથી શરીરમાં ગજબનો ફાયદો થાય છે અને શરદી, ઉધરસ તથા વાયરલ બીમારીથી પણ બચી શકાય છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.